આપણી વચ્ચે પારૂલ સોસાયટી સમુહ લગ્નના મંડળમાં અને અમારે એક બીજું મંડળ આવશે પારુલ યુવા પાક, એ બંને મંડળના અમારા બેન શ્રી નીમુબેન બે મંડળમાં સભ્ય છે. એટલે અમારા મંડળને તો અમારે આમ સાચી ગદગદે બધાને કે બે મંડળમાં અમારા બેન નીમુબેન બે મંડળમાં સભ્ય છે. તેમજ નીમુબેનની સાથે અમારા આનંદભાઈ ડાભીના સુપુત્ર મુકેશભાઈ ડાભી પણ પધાર્યા છે. તેમજ પરેશભાઈ ચૌહાણ પણ પધાર્યા છે. તેમજ તેમજ પ્રકાશભાઈ પણ પધાર્યા છે. તો હું બેન શ્રી નીમુબેન ના કહું.
આવે છે જે હજી પુખ્ત વયના નથી, જે સમાજની અંદર નથી હોય, ત્યારે આ મેળામાં આમથી આમ આટા મારતા હોય છે. પણ આ સમુહ લગ્ન એક ભાથું છે સંસ્કાર દેવા માટે અહીંયા બોલાવીને આપણે પણ અન્ય સમાજના લોકો સાથે કમ્પેઝર કરવા માટે, ખભો ખભા મેળવવા માટે આપણા દીકરા દીકરીઓને પણ ભણાવવા પડશે, પેટે પાટા બાંધવા પડશે, અડધો રોટલો ખાવો પડશે, તો જ આપણો સમાજ આજે વિશ્વની અંદર ભારત ડંકો વગાડી રહ્યો છે. ત્યારે ભારતની અંદર પણ જો કોળી સમાજે ડંકો વગાડવો હશે તો પેટે પાટા બાંધીને અડધો રોટલો ખાઈને આપણા દીકરા દીકરીઓને ભણાવવા પડશે. આ ભણવા માટે આ શિક્ષણની